તો rajkotથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. rajkot ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્યએ લખ્યો પત્ર, જ્યાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો કૃષિ મંત્રીને પત્ર કે જ્યાં ધોરાજી ઉપલેટા ગ્રામ્ય પંથકના 39 ગામોમાં નુકસાન કે જ્યાં વરસાદથી કપાસ, મગફળી, સોયાબીનને નુકસાન થયું છે, ત્યારે લીલો દુષ્કાળ જાહેર કરી સહાય ચૂકવવા અંગેની માંગ કરવામાં આવી છે. જ્યાં ખેડૂતોને થયેલ નુકસાનીનો સર્વે કરાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. તો મહત્વપૂર્ણ સમાચાર rajkotથી સામે આવી રહ્યા છે. ધોરાજી ઉપલેટાના પૂર્વ ધારાસભ્યએ લખ્યો છે પત્ર કે જ્યાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો કૃષિ મંત્રીને પત્ર કે જ્યાં ધોરાજી ઉપલેટાના ગ્રામ્ય પંથકના 39 ગામોમાં નુકસાન છે, ત્યારે વરસાદથી કપાસ, મગફળી, સોયાબીનને નુકસાન થયું છે, જ્યાં લીલો દુષ્કાળ જાહેર કરી સહાય ચૂકવવા માંગ કરી છે. આ સાથે જ ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે કરાવવા પણ માંગ કરી છે. ત્યારે આવો જોઈએ પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા શું કહી રહ્યા છે.
કૃષિમંત્રીશ્રીને પત્ર લખી ભારેથી અતિભારે વરસાદ અને એ પણ પવન સાથે ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ વરસાદે કહેર વર્તાવ્યો છે. અમારા 39 જેટલા ગામોની અંદર 75થી 90 ઇંચ સુધી વરસાદ થયો છે. ખેડૂતોના ખેતરો ધોવાણા છે, ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. આની પહેલાના વરસાદની અંદર પણ આજ 39 ગામોને વરસાદને કારણે ભારે નુકસાન થયું હતું, તારાજી સર્જાઈ હતી. ત્યારે આજ કૃષિ મંત્રી શ્રી 20 દિવસ પહેલા ધોરાજી અને ઉપલેટા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરે જઈ અને પોતે પરિસ્થિતિ જોઈ આવ્યા છે. એનાથી ગંભીર પરિસ્થિતિ આ વખતે સર્જાણી છે. સર્વે માટે સરકાર જાહેરાત કરશે, પરંતુ સર્વે માટે પૂરતા કર્મચારીઓ નથી. ત્યારે કૃષિ મંત્રીશ્રીએ ભાજપના કાર્યકર્તા અને આગેવાનો કે જે પણ પ્રજાના મતથી ગ્રામ પંચાયતના સરપંચ હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ધારાસભ્યો હોય, આનો રિપોર્ટ લઈને ધોરાજી ઉપલેટાને લીલો દુષ્કાળ જાહેર કરવો જોઈએ અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ, આવી અમારી માંગણી છે. આજે રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પત્ર